ઓહ ઠેકા બા, ચેમણા દોરા.
હા જગા, શું બોલ?
હા, ચેમણા દોરા.
હે, આ તો બસ ઘરનો છે મન
આ શું લીધું? આ ઘરનો સેમન મને લાગતો નહીં. આ જો મરસો મરસો દેખારો. શું બનાવી નાખો?
ચેન હાસુ કહું? હે, કઈ નહીં.
હા, એટલે હા, શું કહી દો.
એટલે અલ્યા પણ ઘરે ખાવાનું બને, દાળ બનાવવાનું છે.
અને ટમાટર આ બધું લોટ ને લોટ લાગે. દાળ બાટી બનાવવાના છો તમે?
અલ્યા તારી મને ખબર પડી ગઈ, હવે મારે દાળ બાટી ખવડાવવી પડશે મારે. હે,
દાળ બાટી બનાવ, હા, શું કીધું?
તો સારું હેડ, તું અહીં બે જાય લગી જગ્યા.
રાઈટ.
હવે દાળ બાટી ખવડાવવી પડશે. ખોજ કે જગા, અલ્યા ખબર તું ઓય બનાવવાની આપણો ક્ષેત્રે.
એવું છે?
ઓય અહીંયા કન મારા ઓછા ગામમાં જપતા નહીં, શું કરવાનું?
ખાનારા ઘણા છે.
વાસુ સારું હેડ.
ઓય, રવા દે. નેક્સ્ટ વાટ્યા નેક્સ્ટ તપી ગયો તપે.
તડકો કેવો પડે? તડકો એવો પડે ને. અરે બધું લઈ જાય છે એમ.
હા, લઈ દે. ઉમર બ્રો પતર ઉભો.
આ બહેણી એટલે કોણી એ દાળ બાટી છે. એટલે
ઈ ભલે.
એટલે પણ અમે લાગે જગા હમણાં ખોટો પછી આ ભમાવો પડશે એમ.
લે બુડા, ભૂલી ગયો.
એ આ મિલ દે હમ. હવે આપણે દાળ બાટી બનાવવાનું ચાલુ કરાવે. આ થાળી જગા લે, આ વાહન ધોતાય લા. જગા લે, વાહન ધોતાય લે. એમ ના કઈ. આ બે ડોલ્યું પડી ભાઈ, બે બે ભાઈ લેતા જા. દઉં ધીમું લે, તપેલા લાવલા. હે જગા, ધોઈ રાખ નહીં લ્યા.
હા, અલ્યા હવે જરે ત્રણ થાળીઓ રે.
હવે દાળ બનાવે ધોઈને આવતો રહ્યો.
હા, તો બનાય.
હે
તું બનાવતો ખરા.
હે, બધું તુજે પૂરો.
લે તાર ધોવરાઈ ગયું.
હે,
ઓવે
એટલે આ લોટ હે ને
ઉઈ
ઈ તો નહીં આલ્યા.
હા.
ઈ જાય જાવ તારે. શકું આજે લે, એમાં કાપવા બેસી જાય, હું કહું.
લાવો.
આ રીતે છે, આ દાળ છે ને?
આ દાળ, આ તેલ, આ મરચું,
તેલ છે, મરચું છે, આ મસાલો હે.
આ દાળ, આ દાળ, આ મરચું.
તો આ લહણ એક જ ફૂલ રે ને.
હા.
હા, કેવી રીતે કટિંગ કરવાનું ખબર? આ ઓલા આ કૂટવાનું નહીં આપણે, કટિંગ હું હોય.
તો કાપવાનું.
એક ગોઠિયો ઘણો થઈ ગયો ને, એક ખૂબ થઈ ગયો.
હવ.
અને પછી આ ડોંગળી કેટલી કાપ ખબર?
હા.
ત્રણ કાપ પડી લે હારી. અને નક તું પાછું હમણે ખોણ બાફણું કરીશ તો મારે ક્યાં જવાનું? ટમાટર એટલે કેટલા લાયા હતી?
ટમાટર તો મને થોડી ખબર, તમે લાયા.
હે, બે લાયા. એક ટમાટર નાખ. ને બીજું હવે શું કરવાનું? દાળ બાફો મેલવાની છે ને?
ઓવે.
સારું, હું મેલી આવું.
હા, ઠેકાઓ ઠેકા બહુ.
લે ઠેકા બા, આ તો લોબો આયો. અલ્યા લોબો આયો.
હે લબન, અલ્યા આ શું કરે હેરો?
આ મારું બેટું દૂધ
હે અલ્યા મેલ ક્યાં?
આયા બધું ખાતી લાશું મારું બેટું.
અલ્યા એ ત્યાં ઢોકળી આવ્યો તો આની નજર નહીં આવી.
ઓને મોને
અલ્યા અલ્યા પણ મિલકી
લે ઓને પુને
મારું
તે મને ધોળ છોડી.
એમ હું જગા શું કહું? તારે શું શીખ વાત કરી?
મારે વાત મળી છે, તમે દાળ બાટી બનાવો ખરા?
તને કીધું કોને?
એ તો એક જણ કહેવા વાળો હોય તો.
હું શું કહું? મને દાળ બાટી ખવડાવવી પડશે. આ ગોંડા જેવું છે. આ લેજો છે કઈ કામ કરાવવાનું છે. આરું કાપ, દાળ બાટી ખાવી હોય તો. આ લહણ ફૂલ
ના, નથી બોલું, જા કરો ફોન.
તું કઈ ને કે મારું હમણાં મગજ જશે ને તો મને ભમાવવું પડશે એમ.
ઓને જા, ઓને ખવડાવી નાખ.
દાળ હા
આ દો, આ હમણાં બે બીજો ખાટલો લાવ.
હું ફોન જોઉં ખરો, હું ફોન જોઉં ખરો.
અલ્યા ફોન ની લે બોલીશ તો અહીંયા
આ શું છે? આ શું છે?
નો મેલ લે.
મને શું કહેવાય?
લે ઠેકા બા,
અલ્યા મિલકી માં ડાઉરી
એટલે ઓને કો કે લોબા નહીં.
કાપ દેશે.
આ મારું SB BALODHAN આ.